કચ્છની ધરતી હવે નવો ક્રાંતિકારી અધ્યાય લખી રહી છે. જે કેસર કેરીનું કચ્છમાં આગવું સ્થાન છે, તેમ હવે નખત્રાણા તાલુકામાં ડ્રેગન ફળનો સફળતાપૂર્વક પાક થયો છે. કચ્છની કેસર કેરી કચ્છી ખારેકની સિઝન પૂરી થવામાં છે ત્યારે સમગ્ર દેશમાં ખૂબ જ ચમકેલા અને ગાજેલા કચ્છના કમલમ ફૂડનું વાવેતર અગાઉ મળેલા સારા ભાવોના કારણે વધ્યું છે અને અત્યારે બજારમાં નવા ફળોની આવક શરૂ થઈ ગઈ છે. આ વર્ષે કમલમ ફળની ગુણવત્તા ખૂબ જ સારી દેખાય છે તેવું ધરતીપુત્રોએ જણાવ્યું હતું. સરસ મજાના મોટા ફળ સરસ ગોઠવણના કારણે ગ્રાહક વર્ગનું તરત ધ્યાન ખેંચે છે. ધરતીપુત્રો કહે છે કે ફળોના સારા બજાર ભાવ મળે તે જરૂરી છે. મોટા શહેરો મુંબઈ, અમદાવાદ, વડોદરા, દિલ્હી સહિત દેશ વિદેશમાં ફળની ડિમાન્ડ છે. તાલુકાના દેવપર, યક્ષ, વિથોણ, ધાવડા, સાંગનારા, અંગિયા, નખત્રાણા, બેરુ, રોહા વગેરે ગામોમાં વ્યાપક પ્રમાણમાં ડ્રેગન ફળ થયા છે. ખેડૂતો કહે છે કે ખેતી માટે અનુકૂળ હવામાન, યોગ્ય સંભાળ અને મહેનતના પરિણામે આ વર્ષે ખાસ સફળતા મળી છે. પ્રગતિશીલ કૃષિકાર કહે છે કે વિથોણ, નખત્રાણામાં પ્રયોગરૂપે પાક લીધો હતો. આજે વધુમાં વધુ ખેડૂત મિત્રો જોડાઈ રહ્યા છે. ખર્ચ થોડો વધુ છે પણ ઉત્પાદન અને નફો ઘણો સારો છે. બજાર તથા નિકાલ માટે માંગ પણ સતત વધતી રહે છે. ખેડૂત પુત્રોએ કહ્યું હતું કે દર એકરમાં સાતસોથી હજાર છોડ હોય છે. દર વર્ષે આશરે દોઢથી બે ટન ઉત્પાદન થાય છે. બજાર ભાવ એંસીથી એકસો વીસ પ્રતિ કિલો હોય છે. તો તાલુકા કૃષિ વિભાગ પર તાલુકાના ખેડૂતોના પ્રયાસોને વખાણી હતી. આગામી સમયમાં વધુ ટેકનિકલ માર્ગદર્શન અને સહાય યોજનાના અમલની ઘોષણા કરી છે. હાલે તાલુકામાં ડ્રેગન